શું મહારાષ્ટ્રમાં રાજકીય ખીચડી પકાઈ રહી છે? છેલ્લા ઘણા સમયથી મહારાષ્ટ્રમાં એવા રાજકીય સમીકરણો સર્જાઈ રહ્યા છે કે તમને કલ્પનામાં ના આવે. તમને આશ્ચર્ય થશે કે 2024 વિધાનસભા ચૂંટણી સુધી મહારાષ્ટ્રમાં જે રાજકીય ચિત્ર હતું એ ધીરે ધીરે હવે સંપૂર્ણપણે બદલાઈ જવા ઉપર છે. એવું લાગી રહ્યું છે કે આવનારા દિવસોમાં મહારાષ્ટ્રના રાજકીય સમીકરણો સંપૂર્ણપણે જુદા હશે. એક સમયે એવું લાગતું હતું કે ખાલી બે જૂથ રહ્યા છે, મહાવિકાસ અઘાડી અને મહાયુતિ. પણ હવે એવું લાગી રહ્યું છે કે આ બંને ગઠબંધનો ક્યાંય ને ક્યાંય એના કાંગરા ખરી રહ્યા છે અને એવું લાગી રહ્યું છે કે નવા ગઠબંધનો મહારાષ્ટ્રની રાજનીતિ નક્કી કરશે. શું હશે આ રાજનીતિ અને એના આધારે આ 32 મહાનગરપાલિકાની ચૂંટણી કેવી રહેશે? 15મી જાન્યુઆરીએ જ્યારે મરાઠીઓ મતદાન કરશે, સાથે ગુજરાતીઓ પણ, તો એ પરિણામ શું લાવશે? શું ફડણવીસનું બુલડોઝર યથાવત રહેશે કે પછી નવી યુતિ, નવું ગઠબંધન મહારાષ્ટ્રના રાજકીય પટ પર કંઈક નવું જ ચિત્ર લઈને આવશે? નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડીકોડ્સમાં આપનું સ્વાગત છે. છેલ્લા 15 દિવસની અંદર તમને કલ્પનામાં ના આવે એવા રાજકીય સમીકરણો મહારાષ્ટ્રમાં ગોઠવાઈ રહ્યા છે. બહુ સીધો ઈશારો કરી રહ્યા છે કે ક્યાંય ને ક્યાંય આ રાજ્યના જૂના માથાઓ, જેને તમે વજનદાર રાજનેતાઓ કહેતા હો, એમને દેખાઈ રહ્યું છે કે એમના પગ નીચેથી જમીન ખસી રહી છે અને એટલા માટે હવે એમને લાગી રહ્યું છે કે આપણે ક્યાંક ને ક્યાંક નવા સમાધાન, નવા સમીકરણો કરવા પડશે, નકર રાજકીય અસ્તિત્વ જોખમમાં આવશે. તમે બધા જ સાંભળ્યું હશે કે 10-15 દિવસ પહેલા એક સમયે જે એક પરિવાર કહેવાતો હતો તે ઠાકરે પરિવારના આજથી 20-22 વર્ષ પહેલા ભાગલા પડેલા, કારણ કે બાલાસાહેબ ઠાકરેએ શિવસેનામાં એમના ઉત્તરાધિકારી તરીકે તેમના ભત્રીજા રાજ ઠાકરેને નહીં પરંતુ એમના પુત્ર ઉદ્ધવ ઠાકરેને જવાબદારી સોંપી. દુઃખી રાજ ઠાકરે પોતાનો એક પક્ષ બનાવ્યો, મહારાષ્ટ્ર નવનિર્માણ સેના. ઉદ્ધવ ઠાકરેએ બાલાસાહેબની ગેરહાજરીમાં પક્ષને મજબૂતીથી આગળ વધાર્યો અને એક મહાયુતિ, મહાગઠબંધનમાં સરકાર પણ બનાવી. પરંતુ 2024ના પરિણામે મહારાષ્ટ્રના રાજકીય સમીકરણો બદલી નાખ્યા છે, સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કારણ કે આ પરિણામો પછી કોંગ્રેસ, એનસીપી શરદ પવાર અને ઉદ્ધવ ઠાકરેની શિવસેના સંપૂર્ણપણે સફાયો થતો દેખાયો. પરિણામ એ આવ્યું કે શરદ પવારથી લઈને ઉદ્ધવ ઠાકરે, રાજ ઠાકરે ને ક્યાંય ને ક્યાંય એવો અહેસાસ થવા માંડ્યો કે જો તે લોકો તેમના સમીકરણો ઠીકથી નહીં ગોઠવે તો ભારતીય જનતા પક્ષનું બુલડોઝર મહારાષ્ટ્રમાં ફરી વળશે. 10-15 વર્ષ પછી મહારાષ્ટ્રના ચૂંટણી અથવા તો રાજકીય ચિત્રપટ પરથી એમનું અસ્તિત્વ નીકળી જશે. પરિણામ એ આવ્યું કે 10 દિવસ પહેલા લગભગ 20 વર્ષ પછી એવું કહી શકાય કે રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે એક સ્ટેજ પર આવ્યા અને પહેલી વખત એમણે સાથે કામ કરવાની જાહેરાત કરી અને એણે બહુ સીધો ઇશારો કર્યો કે હવે પછી મહારાષ્ટ્રનું રાજકારણ એક નવી જ ધરી પર કામ કરશે. એક બાજુ હાર્ડકોર હિન્દુત્વ રાજ ઠાકરેનું હશે, બીજી બાજુ ઉદ્ધવ ઠાકરેનું એકદમ અટલ બિહારી વાજપેયીની જેમ સેક્યુલર અને હિન્દુત્વ મિક્સચરવાળું રાજકારણ હશે. આ સ્પષ્ટ કરે છે કે ક્યાંય ને ક્યાંય બંને ઠાકરેને એવું લાગ્યું છે કે સાથે કામ નહીં કરે તો આવનારા દિવસોમાં બાલા સાહેબે જે શિવસેના સ્થાપી હતી એનું અસ્તિત્વ જ નહીં રહે. આ એક. બીજું, શરદ પવારના ભત્રીજા અજીત પવારે એક સમયે લાગ્યું કે એમનું અસ્તિત્વ એનસીપીમાં નથી, એટલે એમણે વિદ્રોહ કર્યો અને એ ભાજપ જોડે જઈને બેસી ગયા. શરદ પવારે લોકસભામાં તો બહુ સારું પ્રદર્શન કર્યું, પરંતુ વિધાનસભામાં એનસીપી શરદ પવારે બહુ જ ખરાબ દેખાવ કર્યો, જ્યારે અજીત પવારે સારો દેખાવ કર્યો. પણ જે રીતે ભારતીય જનતા પક્ષ દેવેન્દ્ર ફડણવીસના આગેવાની નીચે મહારાષ્ટ્રમાં પ્રગતિ કરી રહ્યું છે, તેને જોતા હવે બધાને અહેસાસ થઈ રહ્યો છે કે નવી ધરી, નવા સમીકરણો ગોઠવવા ખૂબ જ જરૂરી છે. અને એટલા જ માટે પહેલી વખત એનસીપી અજિત પવાર અને એનસીપી શરદ પવાર આ બંને ગુઠે પુણે મહાનગરપાલિકા અને પીપરી ચિંચવાડ મહાનગરપાલિકા ગઠબંધનથી લડવાનું નક્કી કર્યું છે. એટલું જ નહીં, પુણે મહાનગરપાલિકા કોંગ્રેસ, શિવસેના ઉદ્ધવ ઠાકરે અને મનસા એટલે કે મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એ ત્રણેય ગઠબંધન કરીને ચૂંટણી લડવા જઈ રહ્યું છે. એ સ્પષ્ટ કરે છે કે બાલા સાહેબ ઠાકરેના વંશજો, કોંગ્રેસ અને એનસીપી ત્રણેયને લાગી રહ્યું છે કે એમના અસ્તિત્વ માટે અને ભાજપને ઘેરવા માટે હવે જુદી જુદી રણનીતિ અપનાવવી પડશે. પુણેમાં કોંગ્રેસ અને શિવસેના સાથે લડવાની વાત કરે છે, પરંતુ બૃહદ મુંબઈ મહાનગરપાલિકાની ચૂંટણી જે 32 મહાનગરપાલિકાની ચૂંટણી થવાની છે એમાંની એક, ત્યાં કોંગ્રેસ એકલા હાથે ચૂંટણી લડવા જઈ રહ્યું છે. આ શહેર મુંબઈ અને બૃહદ મુંબઈ મહાનગરપાલિકા શિવસેનાનો ગઢ મનાય છે. બહુ લાંબો સમય સુધી એમણે અહીંયા સત્તા ભોગવી છે. આ મહાનગરપાલિકાનું વાર્ષિક બજેટ 54,000 કરોડ રૂપિયા છે, જે કોઈ નાના રાજ્યના વાર્ષિક બજેટ કરતાં પણ મોટું છે. એટલે સીધી વાત છે કે કોઈ બી રાજકીય પક્ષના અસ્તિત્વ માટે મુંબઈ જ્યારે આર્થિક રાજનીતિ ગણાતું હોય તો ખૂબ મહત્વનું શહેર છે. એટલે શિવસેના અને મનસા ગઠબંધનથી ચૂંટણી લડે, કોંગ્રેસ એકલા હાથે ચૂંટણી લડે ભાજપની સામે, તેવી પૂરી શક્યતા છે. અગર ઉદ્ધવ અને રાજ ઠાકરે ભેગા થાય છે તો એ ભારતીય જનતા પક્ષની વોટ બેંકમાં ક્યાંય ને ક્યાંય ડેન્ટ મારી શકે છે, મતલબ કે નુકસાન કરી શકે છે. અને એ હવે ભારતીય જનતા પક્ષને વિચાર કરતા મૂકશે કે એમણે એકલા હાથે ક્યાં સુધી લડવી અને શું ખરેખર સંઘ પરિવારના સપોર્ટથી એકલા હાથે મહારાષ્ટ્ર લાંબા સમય સુધી કબજે રાખી શકશે કે નહીં. અગર પુણે, ચિંચવાડ અને પીપળી મહાનગરપાલિકામાં NCP અને શિવસેના કોંગ્રેસ ગઠબંધન સારો દેખાવ કરે છે તો, અને મુંબઈ મહાનગરપાલિકા શિવસેના સાચવી રાખે અથવા તો ચૂંટણીના પરિણામ પછી કોંગ્રેસ અને શિવસેના ભેગા થઈને બેસે, તો આવનારા દિવસોમાં ભાજપે તેની રાજનીતિ પુનઃ વિચાર કરવી પડશે, તેની સ્ટ્રેટેજી પુનઃ વિચાર કરવી પડશે. એ સ્થિતિનું નિર્માણ થાય તો નવાઈ નહીં. દર્શક મિત્રો, આ જ પ્રકારના મત સમજવા અને જાણવા માટે મુલાકાત લો ww.benefitnews24.comની. જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefitnews24.comની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.